નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જમ્મુ કાશ્મીર વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ થશે. કોલકાતામાં ડોક્ટર પર કથિત બળાત્કાર અને હત્યાના વિરોધમાં દેશભરમાં ડોક્ટર્સનો વિરોધ યથાવત. કેન્દ્રીય નાણામંત્રી સીતારમણે જાહેર ક્ષેત્રની બેન્કોની કામગીરીની સમીક્ષા કરી. ભારત નેપાળે ઉર્જા, વેપાર અને માળખાકીય વિકાસ ક્ષેત્રે સહકાર મુદ્દે ચર્ચા કરી. જાપાનના વિદેશમંત્રી કામિકાવા યોકો ભારતની મુલાકાતે આવ્યા, જ્યારે મલેશિયાના પ્રધાનમંત્રી આવતીકાલથી ભારતના પ્રવાસે. પ્રધાનમંત્રી narendra modi બુધવારથી પોલેન્ડ અને યુક્રેનની 3 દિવસની મુલાકાતે જશે. અને ભાઈ બહેનના પ્રેમને સમર્પિત તહેવાર રક્ષાબંધનનો તહેવાર હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો. સમાચાર વિગતવાર. જમ્મુ કાશ્મીર વિધાનસભાની 18મી સપ્ટેમ્બરે યોજાનારી ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે. આ સાથે રાજકીય પક્ષો ચૂંટણી મોડમાં આવી ગયા છે. નેશનલ કોન્ફરન્સના વડા ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ જણાવ્યું કે પ્રથમ જાહેરનામા બાદ તેમનો પક્ષ કેન્દ્રશાસિત પ્રદેશની તમામ 90 બેઠકો માટે ઉમેદવારો જાહેર કરશે. આજે શ્રીનગરમાં ચૂંટણી ઢંઢેરો પ્રસિદ્ધ કરતા પક્ષના ઉપપ્રમુખ ઉમર અબ્દુલ્લાએ જણાવ્યું કે તેમનો પક્ષ સત્તા પર આવશે તો રાજ્યના લોકોને 200 યુનિટ મફત વીજળી આપશે. આકાશવાણીના જમ્મુ પ્રતિનિધિ જણાવે છે કે પ્રથમ તબક્કામાં અનંતનાગ, શોપિયાં, કુલગામ, રામબન, કિશ્તવાડ અને ડોડા જિલ્લામાં મતદાન થશે. ઉમેદવારો 27મી ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્ર ભરી શકશે. બીજા દિવસે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે, જ્યારે 30મી ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્ર પાછું ખેંચી શકાશે. દરમિયાન કેન્દ્રશાસિત પ્રદેશમાં આગામી વિધાનસભાની ચૂંટણીઓ માટેની અંતિમ મતદાર યાદી આવતીકાલે જાહેર થાય તેવી શક્યતા છે. કોલકાતામાં ડોક્ટર પર કથિત બળાત્કાર અને હત્યા સામે દેશભરમાં આજે પણ રેસિડેન્ટ ડોક્ટર્સ અને મેડિકલ વિદ્યાર્થીઓએ વિરોધ ચાલુ રાખ્યો હતો. નવી દિલ્હીમાં એઇમ્સ સહિતની હોસ્પિટલોના ડોક્ટરોએ નિર્માણ ભવન પાસે દેખાવો યોજ્યા હતા. તેઓ દેશભરમાં આરોગ્ય કર્મચારીઓ અને આરોગ્ય સંસ્થાઓનું રક્ષણ કરવા સલામતી કાયદો ઘડવાની માગણી કરી રહ્યા છે. કોલકાતામાં કોલેજ ઓફ મેડિસિન અને સગોરે દત્તા મેડિકલ કોલેજની પરિચારિકાઓએ આરજી કાર મેડિકલ કોલેજ ઘટનાની પીડિતા માટે ન્યાયની માગણી કરતી રેલીમાં ભાગ લીધો હતો. દરમિયાન કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ આજે RG Kar medical college and હોસ્પિટલના ભૂતપૂર્વ આચાર્ય સંદીપ ઘોષની પૂછપરછ કરી હતી. શ્રી ઘોષની પૂછપરછનો આ ચોથો દિવસ છે. દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાની માગણી કરી છે. પક્ષના પ્રવક્તા ગૌરવ ભાટિયાએ જણાવ્યું કે મમતા બેનર્જી મુખ્યમંત્રી તરીકે રાજ્યમાં કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા છે.
કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર L મુરુગને જણાવ્યું છે કે સમાજની નિસ્વાર્થ સેવા કરતા ડોક્ટર્સનું રક્ષણ કરવું એ રાજ્ય સરકારોની જવાબદારી છે. આજે આકાશવાણી ચેન્નાઈ ખાતે માધ્યમો સાથેની વાતચીતમાં કોલકાતાની ઘટનાનો ઉલ્લેખ કરતા શ્રી મુરુગને જણાવ્યું કે ડોક્ટર્સની સલામતીનો મુદ્દો હોય ત્યારે રાજ્ય સરકારો કેન્દ્ર સરકારે આપેલી માર્ગદર્શિકા પ્રમાણે જવાબદાર રીતે પગલાં લેવા બંધાયેલી છે. શ્રી મુરુગને જણાવ્યું કે 2047માં ભારત સુપર પાવર બની જશે અને સરકાર એ દિશામાં તેની પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. શ્રી મુરુગને માહિતી પ્રસારણના વિવિધ વિભાગોના કાર્યોની સમીક્ષા કરી હતી અને સરકારની કલ્યાણ યોજના અંગે માહિતીનો સક્રિયતાથી પ્રસાર કરવા સૂચના આપી હતી. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ અમલદારશાહીમાં લેટરલ એન્ટ્રી સ્કીમ મુદ્દે ફરી એકવાર મોદી સરકારની ટીકા કરી હતી. જોકે કેન્દ્ર સરકારે આ યોજનાને સંપૂર્ણપણે વિચાર કરીને ઘડેલી યોજના બતાવી છે, જેમાં મંત્રાલયો અને સરકારી વિભાગોમાં નિપુણતા અને કૌશલ્યતા ધરાવતા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. શ્રી ગાંધીએ સોમવારે ટ્વિટર પર લખ્યું કે લેટરલ એન્ટ્રી સ્કીમ દલિતો, ઓબીસી અને આદિવાસી પર હુમલો છે. ગઈકાલે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કોંગ્રેસે કરેલી ટીકાને દંભ ગણાવતા જણાવ્યું કે લેટરલ એન્ટ્રીની યોજના સૌપ્રથમ ખુદ કોંગ્રેસના વડપણ હેઠળની યુપીએ સરકાર દ્વારા રજૂ કરવામાં આવી હતી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે નવી દિલ્હીમાં જાહેર ક્ષેત્રોની બેંકોની કામગીરીની સમીક્ષા કરી હતી. બેઠકમાં નાણાકીય સેવા વિભાગના સચિવ ડોક્ટર વિવેક જોશી, જાહેર ક્ષેત્રની બેંકોના મેનેજિંગ ડિરેક્ટરો અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર્સ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સુશ્રી સીતારમણે બેંકોની વૃદ્ધિ માટે મહત્વના માપદંડ ગણાતા થાપણ વૃદ્ધિ, ધિરાણ થાપણ ગુણોત્તર અને અસ્કયામતોની ગુણવત્તાની સમીક્ષા કરી હતી. નાણામંત્રીએ પીએમ આવાસ યોજના, પીએમ સૂર્યઘર અને પીએમ વિશ્વકર્મા જેવી સરકારી યોજનાઓમાં જાહેર ક્ષેત્રની બેંકોની કામગીરીનું પણ મૂલ્યાંકન કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે નવી દિલ્હીમાં નેપાળના વિદેશમંત્રી આરઝુ રાણા દેઉબા સાથે મંત્રણા કરી હતી. બંને નેતાઓએ ઉર્જા, વેપાર, કનેક્ટિવિટી અને માળખાકીય વિકાસ સહિતના ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહકાર મુદ્દે ચર્ચા કરી હતી. સામાજિક માધ્યમની પોસ્ટમાં ડોક્ટર જયશંકરે એ અંગે ખુશી વ્યક્ત કરી હતી કે નેપાળ ભારતને 1000 મેગાવોટ વીજળીની નિકાસ કરશે. તેમણે જણાવ્યું કે ભારતની નેબરહુડ ફર્સ્ટ પોલિસી અને બંને દેશો લોકો વચ્ચેનો સંપર્ક તથા સાંસ્કૃતિક જોડાણ સંબંધોને આગળ લઈ જાય છે. ઉલ્લેખનીય છે કે સુશ્રી આરઝુ રાણા ગઈકાલે ભારતની 5 દિવસની મુલાકાતે નવી દિલ્હી આવ્યા હતા. એક નિવેદનમાં વિદેશ મંત્રાલયે જણાવ્યું કે આ મુલાકાત બંને દેશો વચ્ચે ઉચ્ચસ્તરીય નિયમિત આદાનપ્રદાનની પરંપરાને અનુરૂપ છે. દરમિયાન જાપાનના વિદેશમંત્રી કામિકાવા યોકો સોમવારે સાંજે ભારતની મુલાકાતે આવ્યા હતા. તેઓ મંગળવારે સાંજે નવી દિલ્હીમાં હૈદરાબાદ હાઉસ ખાતે યોજાનારી ત્રીજી ભારત જાપાન 2+2 વિદેશ અને સંરક્ષણ મંત્રાલયની બેઠકમાં ભાગ લેશે. સુશ્રી કામિકાવા અને જાપાનના સંરક્ષણ મંત્રી મિનોરુ કિહારા વિદેશમંત્રી જયશંકર અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સાથે મંત્રણા કરશે. જાપાનના વિદેશમંત્રી બન્યા બાદ સુશ્રી કામિકાવાની ભારતની આ પ્રથમ મુલાકાત છે. તેઓ પ્રધાનમંત્રી narendra modi સાથે પણ શુભેચ્છા મુલાકાત કરશે. દરમિયાન મલેશિયાના પ્રધાનમંત્રી દાતો સેરી અનવર બિન ઇબ્રાહીમ આવતીકાલે ભારતની 3 દિવસની મુલાકાતે આવશે. તેઓ પ્રધાનમંત્રી narendra modi સાથે દ્વિપક્ષીય ચર્ચા કરશે. ભારત પ્રવાસ દરમિયાન તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે પણ મુલાકાત કરશે. 15 વૈશ્વિક દક્ષિણ દેશોના 30 આરોગ્ય નીતિ ઘડવૈયાઓ અને નિષ્ણાંતો આજથી 4 દિવસની ભારત યાત્રા પર છે. વિદેશ મંત્રાલયે આરોગ્ય મંત્રાલય અને ઇન્ડિયન ફાર્માકોપોઇયા કમિશન આઈપીસીના સહયોગમાં આ મુલાકાતનું આયોજન કર્યું છે. આરોગ્યમંત્રી જગતપ્રકાશ નડ્ડાએ આજે નવી દિલ્હીમાં આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ દરમિયાન નીતિ ઘડવૈયાઓ અને નિષ્ણાંતો તેમના ભારતીય સમકક્ષો સાથે ચર્ચા કરશે. પ્રધાનમંત્રી narendra modi બુધવારથી પોલેન્ડ અને યુક્રેનની 3 દિવસની મુલાકાતે જશે. ભારતના પ્રધાનમંત્રી 45 વર્ષ બાદ પોલેન્ડની મુલાકાતે જઈ રહ્યા છે. બંને દેશોના રાજદ્વારી સંબંધોને 70 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આ મુલાકાત મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. શ્રી મોદી પોલેન્ડના તેમના સમકક્ષ ડોનાલ્ડ ટસ્ક સાથે વાતચીત કરશે અને રાષ્ટ્રપતિ એન્ડ્રેજ ડુડા સાથે પણ મુલાકાત કરશે. વડાપ્રધાન વોર્સોમાં ભારતીય સમુદાય, વેપારી અગ્રણીઓ સાથે પણ વાતચીત કરશે. શ્રી મોદી જામનગર અને કોલ્હાપુર સાથે પોલેન્ડના વિશેષ સંબંધોની યાદ અપાવતા સ્મારકોની પણ મુલાકાત લેશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી narendra modi યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીના આમંત્રણ પર 23 તારીખે યુક્રેનની સત્તાવાર મુલાકાતે જશે. દરમિયાન પ્રધાનમંત્રી narendra modiએ આજે વિશ્વ સંસ્કૃત દિવસ નિમિત્તે નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. સામાજિક માધ્યમની પોસ્ટમાં તેમણે જણાવ્યું કે જેઓ સંસ્કૃત ભાષા પ્રત્યે જુસ્સો ધરાવે છે અને તેને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરી રહ્યા છે તે દરેકને તેમણે અભિનંદન આપ્યા હતા. ભાઈ બહેન વચ્ચેના પ્રેમ અને બંધનને સમર્પિત તહેવાર રક્ષાબંધનની આજે દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી narendra modiએ પોતપોતાના નિવાસસ્થાન પર શાળાના બાળકો સાથે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. દરમિયાન આજે સવારે અમરનાથ યાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી. અમારા જમ્મુના પ્રતિનિધિ જણાવે છે કે ભગવાન શિવની પવિત્ર ગદા છડી મુબારક વહેલી સવારે અમરનાથ ગુફા પહોંચી હતી. આ સાથે 43 દિવસની યાત્રાનો ઔપચારિક અંત આવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જમ્મુ કાશ્મીર વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ થશે. કોલકાતામાં ડોક્ટર પર કથિત બળાત્કાર અને હત્યાના વિરોધમાં દેશભરમાં ડોક્ટરનો વિરોધ યથાવત. કેન્દ્રીય નાણામંત્રી સીતારામણે જાહેર ક્ષેત્રની બેન્કોની કામગીરીની સમીક્ષા કરી. ભારત નેપાળે ઊર્જા, વેપાર અને માળખાકીય વિકાસ ક્ષેત્રે સહકાર મુદ્દે ચર્ચા કરી. જાપાનના વિદેશમંત્રી કામિકાવા યોકો ભારતની મુલાકાતે, જ્યારે મલેશિયાના પ્રધાનમંત્રી આવતીકાલથી ભારતના પ્રવાસે. પ્રધાનમંત્રી narendra modi બુધવારથી પોલેન્ડ અને યુક્રેનની 3 દિવસની મુલાકાતે જશે. અને ભાઈ બહેનના પ્રેમને સમર્પિત તહેવાર રક્ષાબંધનનો તહેવાર હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.